પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ મહિને 80,000, કોઈપણ ક્ષેત્રના નિષ્ણાંત માટે ગુજરાતની વિવિધ કોલેજોમાં પ્રોફેસરની જોબ માટેની વિગતવાર જાણકારી. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન UGC દ્વારા થોડા સમય પહેલાં પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ તેના માટેની ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી હતી, જેને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે હાલમાં જ આ અંગે એપ્લિકેશન ઇન્વાઇટ કરવાની સૂચના બહાર પાડી છે. પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ, આમાં જરૂરી સૂચનાઓ શું છે, અરજી પ્રોસેસ શું છે વગેરેની વિગતવાર જાણકારી આ વિડીયોમાં. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. તો આ શેની જાહેરાત છે? તો આ પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ તેના માટેની જાહેરાત છે. આમાં લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે? તો આમાં જુદા જુદા ફિલ્ડનો અનુભવ હોય 15 વર્ષનો, વિજ્ઞાન, એન્ટરપ્રિન્યોરશીપ, બિઝનેસ વગેરેનો અનુભવ હોય તેઓ આમાં અરજી કરી શકે છે. આમાં ઔપચારિક એકેડમિક ક્વોલિફિકેશન્સ કે ડિગ્રીની જરૂર નથી. વિશેષ કામગીરી અને વિશેષ અનુભવ હોય તે મહત્ત્વનું છે. આમાં અરજી કઈ રીતે કરવી? તો અરજી કરવા માટે આ વેબસાઇટ છે, તેના પર 29/12/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની છે. અરજી કરતી વખતે કોલેજ અથવા ક્લસ્ટર તેની પસંદગી દર્શાવવી જરૂરી છે. આ રીતે પોર્ટલ જોવા મળશે. તેમાં ન્યૂ એપ્લિકેશન એ મેનુમાં જવાનું છે, એટલે આ રીતે વિન્ડો ઓપન થશે. અહીં દર્શાવ્યા પ્રમાણે તેમાં જુદા જુદા સ્ટેપ્સ કરવાના રહેશે અને અરજી સબમિટ કરવાની રહેશે. સૌપ્રથમ બેઝિક ડિટેલ્સ હશે, ઉમેદવારની બેઝિક માહિતી ભરવાની હશે. ત્યાર પછી એક્સપિરિયન્સ, અનુભવની વિગત હશે. અહીં દર્શાવ્યા પ્રમાણે તેમાં અનુભવની વિગત તે ફિલઅપ કરવાની રહેશે. તેવી જ રીતે શૈક્ષણિક લાયકાત તેને લગતી વિગત તે ફિલઅપ કરવાની રહેશે. કન્ટ્રીબ્યુશન, ત્યાર પછી મહત્ત્વનું સ્ટેપ પસંદગી આપવાની રહેશે. ક્લસ્ટર પસંદગી મહત્ત્વનું સ્ટેપ છે.
ત્યાર પછી જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને ત્યાર પછી ફાઇનલ અરજી સબમિશન રહેશે. એપ્લિકેશન નંબર જનરેટ થશે, તે નોંધી લેવો. ઈમેલ આઈડી પર પણ કન્ફર્મેશન આવી જશે. આ નિમણૂક માટે કેટલીક શરતો આ પ્રમાણે છે. આ નિમણૂકનો સમયગાળો 5 મહિનાનો રહેશે. જેઓ હાલમાં ટીચિંગમાં છે અથવા ટીચિંગમાં નિવૃત્ત થયા છે તેઓ આમાં અરજી કરી શકશે નહીં. જેઓ આમાં પસંદગી પામે છે તો તેમણે ક્લાસ લેવાના રહેશે. આ ઉપરાંત વર્કશોપ, સેમિનાર, સ્પેશિયલ લેક્ચર્સ વગેરે કામગીરી કરવાની રહેશે. કાર્યક્ષેત્રની અંદર ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ તેનું આયોજન કરવાનું રહેશે. પ્રેક્ટિકલ એજ્યુકેશન, રિસર્ચ સ્કિલ્સ વગેરે સંદર્ભે પોતાની કામગીરી કરવાની રહેશે. આમાં મહિને મહત્તમ માનદ વેતન રૂપિયા 80,000 મળવાપાત્ર છે. સમયગાળો તો નિમણૂકનો સમયગાળો 5 મહિનાનો રહેશે. ક્લસ્ટર, વિષય અને એલોકેશન તો તે મેરિટ બેઝ રહેશે, મેરિટના આધારે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ થશે તેના આધારે રહેશે. ઇન્ટરવ્યૂમાં માર્કિંગ સ્કીમ છે, આ પ્રમાણે છે. માર્કિંગ સ્કીમ અહીં દર્શાવેલી છે. જુદા જુદા કમ્પોનન્ટ છે, તેમાં 20, 25, 15, 20 અને 20 અલગ અલગ કમ્પોનન્ટના માર્ક્સ છે અને કુલ 100 માર્ક્સ થાય છે. ડેમો લેક્ચર પણ આપવાનો રહેશે. ક્લસ્ટર, કોલેજીસ અને વિષય તેની જાણકારી, તો અહીં ક્લસ્ટર, કોલેજની વિગત અને વિષયની જાણકારી અહીં આપવામાં આવેલી છે.